Welcome back. હવે વાત કરીશું તોડબાજની. જી હા, તોડબાજીના કેસમાં ગુજરાત હાઈકોર્ટમાં બે આબરૂ થનારી ગુજરાત પોલીસના વધુ એક તોડકાંડનો વિડીયો વાયરલ થયો છે. Zee 24 કલાક પર જુઓ કેવી રીતે ગીર સોમનાથ જિલ્લાની ઉના પોલીસ પ્રવાસીઓ પાસેથી ખોટી રીતે તોડપાણી કરી રહી છે. પ્રતિ વ્યક્તિ 21-21 હજાર રૂપિયાની વસૂલાત કરવામાં આવી રહી છે. જે પ્રવાસીઓ દીવમાંથી ગુજરાતની બોર્ડરમાં પ્રવેશે છે તે પ્રવાસીઓને પકડીને ગીર સોમનાથની પોલીસ ધાક ધમકી આપીને પૈસા પડાવી રહી હોવાનો વિડીયો વાયરલ થયો. ચોંકાવનારી વાત તો એ છે કે એસીબીએ 30 ડિસેમ્બરે એક છટકું ગોઠવ્યું હતું, જેમાં ગીર સોમનાથથી ઉના ચેકપોસ્ટના તમામ પોલીસ કર્મચારીઓ ભાગી ગયા હતા અને નિલેશ તડવી નામનો એક વચેટિયો ઝડપાઈ જતા તેના ફોનમાંથી એવા મોટા ખુલાસાઓ થયા છે કે ગુંડાઓનું માથું પણ શરમથી ઝૂકી જાય. જી હા, ખાખીના વેશમાં કામ કરતા ગુંડાઓ રીતસર પ્રવાસીઓને લૂંટતા જોવા મળ્યા. જો કે એસીબીએ પુરાવાના આધારે પીઆઈ NK Goswami અને એએસઆઈ નિલેશ મહિયા સામે ફરિયાદ નોંધી છે. તેના પછીનો આ વિડીયો છે તે વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં વધુ એક પોલીસ કર્મચારી પ્રવાસીઓને ડરાવી ધમકાવીને ખોટી ફરિયાદ નોંધીને તોડબાજી કરી રહ્યો છે. એટલે કે પીઆઈ NK Goswami અને એએસઆઈ નિલેશ મહિયા તો માત્ર છીંડે ચડ્યા ચોર છે, પરંતુ હકીકત બીજી છે. હકીકતમાં અન્ય પોલીસ કર્મચારીઓ પણ પ્રવાસીઓ પાસેથી તોડ કરતા હોવાના પુરાવા મળ્યા. લાંચિયા પીઆઈ NK ગોસ્વામીના આદેશથી બોર્ડર પાસે સહેલાણીઓ પાસેથી તોડ કમાવવામાં આવી રહ્યો છે, તોડ કરવામાં આવી રહ્યો છે. તેનો વિડીયો સામે આવ્યો. તોડ કરવા માટે પોલીસે પોતાના વચેટિયાઓ પણ રાખ્યા છે. તેમાંથી એક વચેટિયો ઝડપાઈ ગયો છે. તો Zee 24 કલાક પર જુઓ આ વાયરલ વિડીયો. આ વિડીયોની પુષ્ટિ Zee 24 કલાક નથી કરતું, પરંતુ આ વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયો એ જ ચેકપોસ્ટનો છે જે ચેકપોસ્ટના પીઆઈ અને એએસઆઈ તોડકાંડમાં ફરાર થઈ ગયા છે. આ વિડીયોમાં ફરાર એએસઆઈ નિલેશ મહિયા પણ દેખાઈ રહ્યો છે. તો એક પીઆઈ એક એએસઆઈ સામે કેસ નોંધાયા બાદ આ વિડીયોમાં દેખાતો તોડબાજ પોલીસ કર્મચારી કોણ છે તેની તપાસ થવી ખૂબ જરૂરી છે, કેમ કે આ તોડકાંડ ગુજરાત પોલીસના ખાખી રંગને બદનામ કરી રહ્યો છે. મળતી માહિતી પ્રમાણે નિલેશ તડવી 2012માં પીઆઈ NK ગોસ્વામીના સંપર્કમાં હતો. NK Goswami જ્યારે સંખેડામાં પીએસઆઈ હતો ત્યારથી નિલેશ તડવી તેમના સંપર્કમાં હતો. માંડવી એટલે કે ઘોઘલા ચેકપોસ્ટ પર સહેલાણીઓ પાસેથી તોડકાંડ નિલેશ તડવી જ કરતો. જે સહેલાણીઓ પાસે રોકડ રકમ ન હોય તો તેમને ઘોઘલા એસબીઆઈ એટીએમમાંથી પૈસા કાઢવી આપતો. તો ડીજીપી સાહેબ જુઓ, આ વિડીયો જોવાની ખૂબ જરૂર છે અને તપાસ કરાવવાની પણ જરૂર છે. ગીર સોમનાથ જિલ્લાના એસપી સાહેબ જુઓ, ગૃહમંત્રીજી તમે પણ જુઓ, ગીર સોમનાથ જિલ્લાની પોલીસ આખરે શું કરી રહી છે, શું તોડકાંડ કરી રહી છે તે તમારે જોવાની ખૂબ જરૂર છે. ભલે એસીબીએ પીઆઈ અને એએસઆઈ સામે ગુનો નોંધ્યો હોય, પરંતુ આ વિડીયોમાં વધુ એક પોલીસ કર્મચારી તોડકાંડને અંજામ આપતો દેખાઈ રહ્યો છે. તોડબાજી માટે મારપીટ પણ કરી રહ્યો છે આ પોલીસ કર્મચારી અને આ જોવાની ખૂબ જરૂર છે ગુજરાત સરકારને.
હવે પોલીસ તંત્રને આદેશ આપવાની જરૂર છે કે આ બધું શું થઈ રહ્યું છે, તપાસ જરૂરથી થવી જોઈએ.
સાહેબ, જિંદગી બરબાદ થઈ જશે સાહેબ.
સાયકલ અરે દંડમાં છે કઈ જિંદગી બરબાદ થઈ તો
સાહેબ, સમજો તમે, હું તો હજુ 2 વર્ષથી જોબ લાગુ, મારી તો જિંદગી હાવ પતી જશે સાહેબ.
ના રેશમી તને કીધું એક વાર બેસી જા, બેસી જાઓ, બેસે બે કાકા બે, કેમેરા ચાલુ છે.
સાહેબ,
આમ ફરી જાઓ તો બોલો. મારી નહીં ખબર એક બોલ તું. અરે સહી કર.
સાહેબ,
અરે હવે નહીં, હવે પૂરો દંડ ભરવાનો ભાઈ, પ્લીઝ હાથ ન પડો, હાથ ન પડવો પડે.
હું પગે પડી જાઉં સાહેબ, હું પગે પડી જાઉં. નથી અમારી એટલી કેપેસિટી સાહેબ. અમે 10:15 વાગે નીકળ્યા, તમારે ચેક કરાવવો હોય તો અહીંથી જ નીકળ્યા અમે સાહેબ.
તારે ફાઇન ભરવાનો છે, તારે ફાઇન ભાઈ, તું ફાઇન ભરવાનો છે તો સહી કર.
અમારી એટલી નથી કેપેસિટી સાહેબ. સમજો સાહેબ, હું પગે પડી જાઉં તમે.
બીજી વાર દિવસ નહીં આવીએ, કસમથી નહીં આવીએ, દિવસ નહીં આવીએ સર.
સાહેબ, તમે પગે લાગુ. સહી કર,
સાહેબ, આવું ના કરો
સાહેબ, સાહેબ, પ્લીઝ
સહી કર.
સાહેબ.
તમે ક્યાં સુધી દંડ ભરી શકશો તારે?
સાહેબ, અમે ચારે ભેગા થશું તો 5,000 રૂપિયા મહિનો થશે.
સહી કર, સહી કર, સહી કર બેટા, સહી કર, સહી કર.
સાહેબ, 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 રિક્વેસ્ટ છે
કરી દીધું, સહી કર, સહી કર.
કોઈ સાહેબ રિક્વેસ્ટ કરે છે સાહેબ, આવું ના કરો
નથી મારે દંડ ભરવો. સહી કર, સહી કર.
સર, જવા દો
કીધું નહીં તને એકવાર?
સાહેબ.
ફરિયાદમાં સહી.
પણ સર, મેં તો પીધું બી નહીં સર, મેં તો ચાખ્યું બી નહીં દારૂ સર.
તારે હું કામ લાવ્યો?
સાહેબ,
બેસી જા, બેસી જા, બેસી જા. અરે સહી કરે, સહી કર.
સાહેબ, સાહેબ, જિંદગી બરબાદ થઈ
ત્યાં બેસી જા, કીધું નહીં તને? અહીંયા હું આવત મારી પાસે? હવે
સર, રિક્વેસ્ટ કરીએ
આવી ગયો સર. આની શું કિંમત છે? હાજી સર. અરે જલ્દી આવો ભાઈ, હા જલ્દી આવો.
સાહેબ, થોડુંક ફ્યુચરનું વિચારીને કરો.
સર. આમાં અમારી ત્રણેયની જિંદગી બરબાદ થઈ જશે.
સાહેબ, રિક્વેસ્ટ છે સર તમને.
અમે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર જોબ કરીએ છીએ સર, કંપની બેઝ ઉપર જોબ.
આ કયો મોબાઈલ છે?
આઈફોન.
આની શું કિંમત છે?
બંને 12,000.
સવારવાળાએ કોઈ સુરતવાળાનો તોડ કર્યો હતો?
શેનું સાહેબ?
સુરતવાળાના કોઈના એટીએમમાંથી ઉપાડવા ગયા હતા?
સર, કેટલા વાગે?
એ અત્યારે એના ફોન આવે છે.
એટલે કઈ બાબતમાં હતું એમ?
પીએસઓને એમ કહે છે કે મારા પૈસા લીધા છે, કોણ કોણ નોકરી કરે છે એમના નામ આપો.
પણ શાનું છે અને શું છે તો પછી એ રીતે ખબર પડે ને.
કોરા કાગળમાં સહી લઈ લીધી મારી એમ કહે છે.
એ જ હોય ને, બીજું શું હશે?
સુરતવાળો કે વડોદરાવાળો?
હા, સુરતવાળો.
ત્યારે નિલેશભાઈ મહિયાની શિફ્ટ હશે.
નિલેશભાઈની તો 12 વાગે પૂરી થઈ ગઈ હોય ને.
2 વાગે પૂરી થાય ને?
અચ્છા, હા, 2 વાગે એમ.
હા, તો એમને પૂછી લો.
હા, પૂછી લઉં છું. વસ્તુ મંગાવવાની છે થોડી.
શું મંગાવવાનું છે?
તને કહું છું કે અભયસિંહને કહેવું પડશે.
મને મેસેજ કરી દો ને, શું શું મંગાવવાનું છે હું એમને કહી દઉં.
પેલી કઈ કહેવાય દારૂમાં કયું આવે, પેલી 2 બોટલ લાવવાની છે. અરે રમ રમ
રમ.
2 રમ અને એક પેલી શું કહેવાય કાજુ ફેની.
હા, 2 રમ અને એક ફેની, એટલે 3 થઈ.
હા, અને એક પાર્સલ. બરોબર.
હા.
આનું એક પાર્સલ અને બીજું છે એમાં 4 બોટલ પેલી બ્લેન્ડર બ્લુ.
હા.
4 નહીં, 6 કરી નાખ.
હા. ઓલું કંઈક 30,000 વાળું છે ને નિલેશભાઈમાં, એવું કહે છે. અભયસિંહનો ફોન હતો, એ તો અત્યારે જ આવ્યા ને 8 વાગે શિફ્ટમાં.
હા હા, મારે વાત થઈ ગઈ છે હિરેન જોડે.
ધંબા બાપુએ થોડો માલ મંગાવ્યો છે, એમના કોઈ સાહેબ છે ને એ આવવાના હતા ને સાંજે, તો હવે પૈસા લઉં કે ના લઉં? 23,000નો માલ થાય છે.
કયા ધંબા બાપુએ?
આપણા બાવાજી પેલા.
23,000નો હોય તો લઈ જ લેવાય ને, એટલા બધા થોડા કંઈ છોડાય. પેલા ધમભાઈને જ આપ્યું છે ને. ધમભાઈની મને ખબર છે કે પેલા ચુડાસમા સાહેબ માટે લીધું છે.
હાજી.
ધમભાઈનો ફ્લેટ રહ્યો ને, એમાં ચુડાસમા સાહેબનો ફ્લેટ છે, ખબર છે ને તને?
ના સાહેબ.
હા, એ આપણી ચોકીની પાછળ જ.
હા, પેલું બિલ્ડિંગ છે.
ટોપની નીચેનું રહ્યું ને ચુડાસમા સાહેબનું લીલી જાળીવાળું.
બરાબર.
અને એ ધમભાઈ જ મેનેજ કરે છે.
જી જી સર.
ચુડાસમા સાહેબ માટે જ હતું એટલે મેં પૈસા લેવા ના પાડી હતી નિલેશને.
એ સારું.
બરોબર, એટલે કે 23,000 ભેગા કરીને એને આપજો.
જી જી સર.